હું છું અક્ષય. બુલેટિનની શરૂઆત કરીશું વરસાદના સમાચારથી, એટલે કે અનારાધારની આગાહીથી. અનારાધારની આગાહી રાજ્યભરમાં કરવામાં આવી છે, પરંતુ સૌથી પહેલા નજર કરીશું રાજ્યના આજના દિવસના વરસાદી માહોલના 10 તસવીરોની. સૌથી પહેલા વાત અમરેલીના બાબરાની, કે જ્યાં ગામડાઓમાં ધોધમાર વરસાદ થયો. થોરખાણ ગામની સરજુ નદીમાં આવ્યો પૂર. રાણપર, નડાળા, ઈશાપર સહિતના વિસ્તારોમાં ધોધમાર મેઘમહેર થઈ. અહીંના ગામડાઓમાં 3થી 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જાંબરવાડા, ખાખરિયા, દરેડમાં વરસાદ પડ્યો હતો, તો ઈશ્વરિયા, કીડી સહિતના ગામડાઓમાં પણ વરસાદ થયો છે. અમરેલી જિલ્લામાં ધમાકેદાર વરસાદ પડ્યો. અસહ્ય બફારા વચ્ચે વરસાદનું આગમન થતાં ઠંડક અનુભવાઈ હતી. રાજુલા, જાફરાબાદ, ખાંભા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો તો આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે અનારાધાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદના પગલે વિઝિબિલિટી ઘટી હતી. બીજી તરફ અમરેલીના વડિયામાં મેઘરાજા ધોધમાર વરસ્યા. અરજણસુખ, ખાન ખીજડીયા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અમરેલી સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે સાર્વત્રિક વરસાદ વરસ્યો. લીલિયા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. મુશળધાર વરસાદને પગલે લીલિયામાં પાણી ભરાયા હતા. અમરેલી શહેર, ખાંભા, રાજુલા વિસ્તારમાં વરસાદ પડ્યો. ભારે વરસાદને પગલે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. રાજકોટના જસદણમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા. જૂના પીપળિયા, આટકોટ, સાણથલી, જીવાપર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. જસદણના સાણથલીમાં 1.5 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકતા સગલું પાણી પાણી થયું. જૂના પીપળિયા ગામમાં 1 કલાકમાં 2 ઇંચ વરસાદથી જળબંબાકાર થયું. ગામના રસ્તાઓ પર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. ભારે વરસાદને કારણે જસદણ પંથકના ગામડાઓ તરબોળ થયા. આપ જોઈ શકો છો તે મુજબ ગ્રામીણ વિસ્તારોમાં એ પ્રકારની સ્થિતિ સર્જાઈ કે લોકો પણ પરેશાન થયા. જે પાણીનો ફ્લો દેખાઈ રહ્યો છે તે ફ્લો જ આખરે એ વાતનો અંદાજ આપી શકે કે કયા પ્રકારની સ્થિતિ એ વિસ્તારમાં સર્જાઈ હશે. રહેણાંક વિસ્તારોમાં જ્યાં નજર જાય ત્યાં પાણી જ પાણી.